ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે આજે મોટા બાર લાભ મળશે, વી એક લાખ પચીસ હજારની સહાય. હવે તમે આની અંદર અરજી કરી શકો છો. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની માહિતી એ અંતર્ગત રેશન કાર્ડના સૌથી મોટા બાર લાભ છે. તો સૌથી પહેલાં મિત્રો, આપણે જાણીશું કે જિલ્લા અનુસૂચિત જાતિ પૈકી બાર અંત્યોદય જાતિ અરજદારો રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ પર હવે મિત્રો અરજી કરી શકશે. તો આની અંદર જિલ્લા અનુસૂચિત જાતિ પૈકી બાર અંત્યોદય જાતિના, જેમાં કે હાંડી, નાડિયા, સેનવા, સેનમાં, સેનવા, ચેનવા, શેડમા અને રાવત, તુરી, ગરો અને ગરોડા જે ગુરુ બ્રાહ્મણ, ગરવા અને વણકર સાધુ, અનુસૂચિત જાતિના બાવા, થોરી એ અંતર્ગત તમે જોઈ શકો છો વાલ્મીકી જે સફાઈ કામદાર છે એ અંતર્ગત આની અંદર અરજી કરી શકશે. તો અરજદારે વિવિધ યોજના માટે અગિયાર ઓગસ્ટથી આની અંદર અરજી શરૂ થશે. તો મિત્રો, આની અંદર જિલ્લા અનુસૂચિત જાતિ પૈકી બાર અંત્યોદય જાતિ અરજદારો રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જેવી કે નાના ધંધા વ્યવસાય લોનની અંદર એક લાખ પચીસ હજાર સુધી લાભ મળશે, જે પશુપાલન લોન યોજનાની અંદર એક લાખ સુધી, પેસેન્જર વાહન જે માલ વાહક છે, ફોર વ્હીલર છે, એની અંદર સાત લાખ પચાસ હજાર સુધીની સહાય. તો પેસેન્જર વાહન માલવાહકની અંદર થ્રી વ્હીલર બે લાખ પચાસ હજાર સુધીની સહાય. લાભ લેવા માટે તમારે અગિયાર આઠ બે હજાર પચીસથી આની અંદર S J E dot Gujarat dot G O V dot in ઉપર તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે તમારે હેલ્પલાઇન નંબર આપેલો છે, એની અંદર કોલ કરી પણ માહિતી મેળવી શકો છો. તો વધુમાં છે કે રેશનકાર્ડ ધારક અંતર્ગત જિલ્લા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ રાજ્ય અન્ન સલામતી કાયદા અંતર્ગત સમાવિષ્ટ રેશનકાર્ડ ધરાવતા વિનામૂલ્યે અનાજનું વિતરણ વ્યવસ્થા હેઠળ જુલાઈ ઓગસ્ટ માસ માટે વિતરણ જૂન શરૂ કરવામાં આવ્યું હતું. તો લાભાર્થી તેમને મળવાપાત્ર અનાજ મેળવવા બાકી હોય તેમને પાંચ જુલાઈ સુધી મેળવી લેવા પણ વિનંતી કરવામાં આવી હતી. તો એક યાદી જણાવ્યા અનુસાર જિલ્લા સસ્તા અનાજ સંચાલકોએ જુલાઈ ઓગસ્ટ માસનું વિતરણ કરવા બાકી રહેલા NFSA રેશનકાર્ડ ધારકો અનાજ જથ્થા વિતરણ કામગીરી જે પાંચ જુલાઈ સુધી વિતરણની કામગીરી લાવવામાં આવી છે, જેમાં જિલ્લા સસ્તા અનાજ દુકાનદાર સંચાલકોએ જુલાઈ ઓગસ્ટ માસનું જે વિતરણ છે એ પણ શરૂ થયું છે. પરંતુ ચોમાસાને કારણે ખેડૂતો ખેતી કામમાં જોતરાયા હતા અને ચૂંટણી સાથે સાથે વરસાદી વાતાવરણ કારણે રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજની દુકાન સુધી પહોંચી શક્યા નથી. તો તેમને વાતાવરણને કારણે ઇન્ટરનેટ સેવા પણ ઘણી જગ્યાએ બંધ હોવાને મોટાભાગના જે રેશન કાર્ડ ધારકો છે, જુલાઈ ઓગસ્ટનો જથ્થો વંચિત રહે નહીં તે માટે રેશન કાર્ડ ધારકોને હકનું અનાજ પૂરું પાડવા માટે ધ્યાન લઈને જુલાઈ અને ઓગસ્ટ માસનું વિતરણ જે હવે શરૂ થઈ ગયું છે. એટલે સાથે મિત્રો, આની અંદર જુલાઈ ઓગસ્ટ માસનું જેમને વિતરણ લેવાનું બાકી હોય એ જઈ શકે છે સસ્તા અનાજની દુકાન ઉપર. તો મિત્રો, આ હતી સંપૂર્ણ આજની માહિતી, જેમને એક લાખ પચીસ હજારથી લઈને સાત લાખ પચાસ હજાર સુધીની NFSA રેશન કાર્ડ ધરાવતા તમામ લાભાર્થીઓને મળવાપાત્ર રહેશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.